સમર્પણ અંજીર ફાર્મ, ફન ફિગ ફ્રૂટ, પાકેલા અંજીરમાંથી બનાવેલી દરેક પ્રોડક્ટ છે. અને અહીંયા અત્યારે અમરેલી એક્ઝિબિશન સ્ટોલમાં ભારત સરકારે જે એક્ઝિબિશન કરેલો છે, એ સ્ટોલમાં અમે અત્યારે વેચાણ કરી રહ્યા છીએ. અત્યારે આપણી વચ્ચે મહેમાન ઉપસ્થિત છે અને મળીએ. તમારો પરિચય આપો.
હા, મારું નામ અનસુયાબેન મહેતા. પ્રાકૃતિક ખેતી અને નૈસર્ગિક બાબતોમાં બહુ ઊંડાણથી હું રસ ધરાવું છું. એમાં જ્યારે બહેનો કંઈ કામ કરતી હોય કૃષિ ક્ષેત્રે, ત્યારે એ બહેનોને સંપૂર્ણપણે માહિતગાર થાય એવા સોવેનિયર, એવા મેળાવડાઓ, એના ઉત્પાદન માટેનું વેચાણ કેન્દ્ર, એની બધી જ માહિતી પૂરી પાડવાનો મને ખૂબ શોખ છે. દિનેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અમારે મોટા આકડી અંજીરની ખેતી છે. પાકેલા અંજીરમાંથી આ દરેક પ્રોડક્ટ બનાવે છે. તમારી સાથે વિલાસબેન દિનેશભાઈ સૌસિયા છે. એ બધી અંજીર ચટણી, અંજીર મીઠાઈ, અંજીરનો જામ, અંજીર અથાણું એ ગૃહ ઉદ્યોગમાં જ બનાવે છે અને અહીંયા અત્યારે અમે એક્ઝિબિશનમાં બધું વેચાણ કરીએ છીએ. જે ભારત સરકાર દ્વારા જે એક્ઝિબિશન અત્યારે આ પહેલા વર્ષથી શરૂઆત કરી 2024થી, એ સ્ટોલમાં અમે અત્યારે બધું વેચાણ સારું અમને મળ્યું છે. જે દિલીપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, દિલીપભાઈ સંઘાણી, અને મોદી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. જે અત્યારે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એ અત્યારે ખેડૂતો માટે કામ કરી રહ્યા છે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે તો એને આ બધા સપોર્ટ આપે છે અને બધાને પ્રોત્સાહન આપે છે. જે અત્યારે અમે અહીંયા બેઠા બેઠા બધું એમઆરપી ભાવે અમારા રિટેલ માર્કેટમાં અમે વેચાણ કરીએ છીએ. જે અમારે હોલસેલ કરવું પડે અને અમને લેટ પેમેન્ટ મળે અને એમાં અમારે કમિશનો આપવા પડે, વસેટિયાઓને અમારે કમિશન દેવા પડે, એ અમારે અહીંયા દેવા નથી પડતા અને ડાયરેક્ટ સેલિંગ થાય છે કસ્ટમર સુધી. અને કસ્ટમરો અમને એકવાર અહીંથી માલ લઈ ગયા પછી અમને પાછા અમારી પાસેથી માલ મંગાવે છે, એટલે ડાયરેક્ટ કસ્ટમર અમારે જોડાય છે અમારી સાથે, જે અમને એ ફાયદો મળે છે. અને અહીંયાથી પણ અમે સેલિંગ કરીએ છીએ. અહીંયા પ્રવીણભાઈ આસોદિયા જે છે સુડાવડ ગામ, એમાં પણ એમનો સ્ટોલ છે. શાકભાજી, બિયારણ અને અન્ય ઘણી બધી પ્રોડક્ટો છે. તો દરેક પ્રોડક્ટ અહીંયા વેચાણ ચાલુ છે. આ અમરેલી જિલ્લામાં મોટા આકડિયા ગામનો પણ સ્ટોલ છે. જય હિન્દ, જય ભારત. 9825943531, મોટા આકડિયા.